નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. તારંગા અંબાજી રેલવે લાઇનની નવીન જમીન સંપાદન માટે સર્વેનો સતલાસણા તાલુકામાં ખેડૂતોનો વિરોધ. આજરોજ સતલાસણા તાલુકાના શાહપુરગઢ, આનંદ ભોખરી, ટીંબા, નવાવાસ, રાજપુર, સરતાનપુર, વાવ, ઓકલિયારા તેમજ સતલાસણા ગામના ખેડૂતોની જમીન સંપાદન કરવાની હોય, જેના માટે સર્વે કરવા માટે ભારતીય રેલવે વિભાગના અધિકારીઓની અધ્યક્ષતામાં એક મિટિંગ બોલાવવામાં આવી હતી, જેમાં શાહપુરગઢ, આનંદ ભોખરી, ટીંબા, નવાવાસ, રાજપુર, સરતાનપુર, વાવ.
સર્વે કરવા જ દો, અમારે અહીંયાથી નીકળવાનું છે એટલે ખેડૂત જાય કયો? અમારી પરિસ્થિતિ બહુ ખેડૂતોની વિકટ છે સાહેબ.
શું પોલીસે ધમકી આપી છે આપણને?
પોલીસ સાથે હોય એટલે ખેડૂતો બીયા જ ને સાહેબ.
તમે હાલ તો કાયદાકીય.
મારું નામ ચૌહાણ પ્રવીણસિંહ વખત છે.
પ્રવીણસિંહ, આજે જે રેલવેનો સર્વે થયો એ બાબતે શું કહેશો?
એ બાબતે એવું કહેવું થાય છે કે જે જૂની રેલવે છે તો ટીંબા સુધી આવે છે, બરાબર? તોથી આગળ એનએસ હાઈવે નીકળે છે, તો એનએસ હાઈવે છોડતો એ રેલવે સર્વે ના કરતો બીજી જગ્યાએ એમને આ સર્વે જે ડેપ્યુટી એન્જિનિયર, રેલવેના અધિકારીઓ, મામલતદારશ્રીને બતાવી છે, બરાબર? એ રેલવે સર્વે કરે ને તો તારંગા 3 કિલોમીટર નજીક પડે, ધરોઈ 3 કિલોમીટર નજીક પડે, તો ધરોઈને તારંગાને લાભ થાય એવું છે, બરાબર? સતલાસણાને સીધો લાભ થાય એવું છે. એટલે સતલાસણા તાલુકાના ખેડૂતોની જમીન બચે, સરકારનો ખર્ચ બચે અને આજે બે મોટા પ્રોજેક્ટ છે, તારંગાનો અને ધરોઈનો, એનો મોટો આ રેલવેનો લાભ મળે એવો છે.
શું કહેશો વડીલ, આ જે નવી રેલવે લાઇનનું સર્વે ચાલી રહ્યું છે બાબતે?
અમારું સર્વે ચાલી રહ્યું છે, રેલવે નવી નીકળવાની છે, એનો ખેડૂત વિરોધ કરી રહ્યા છે, કારણ કે ખેડૂતોની જમીન ખતમ થઈ જાય છે, ખાતામાંથી ખેડૂત નીકળી જાય છે. અમારી માગણી ખેડૂતોની એવી છે કે જૂની નીકળી છે ત્યાંથી આગળ જાય અને સતલાસણા વાવમાં થયેલો બાંધકામ અને રોડ ખાતું બચાવવું હોય તો પાણી પુરવઠાના પંપ છે એ બાજુ ડાયવર્ટ કરીને લઈ જવામાં આવે તો ખેડૂત બચી શકે, ત્યાં સરકારી જમીનો છે અને સરકારના પૈસા બચી શકે. આ તો અમને એમની રીતે સર્વે કર્યું, ખેડૂતને કોઈ ખબર જ પડી નહીં. અને ખેડૂતો જો નવી નીકળશે તો ઘણા ખેડૂતો આત્મવિલોપન કરી અને મરવાની દશા હોય એવી પરિસ્થિતિ ઉપર છે સાહેબ. ઢોર ઢોખર, એમનો જમીન, એમનો મકાન, ગામમાં રહેવાના કોઈ પ્લોટ નથી. અમે રેલવેના અધિકારીઓ સાથે માગ્યું કે અમને તમારી રેલવે ન હોય તો આ રેલવે ઉપર અમને પ્લોટ માપી આલો, કદી નળો નહીં એ રીતે, તો એવી તૈયારી નથી. અમારા સર્વે નંબરો 2-2, 3 એકરના સર્વે નંબરો છે. અમે મામલતદાર સાહેબની હાજરીમાં કીધું કે અમારા ખાતા કરો, રેલવે સરકાર, શ્રી સરકાર છે, રેલવે છે, એ નામ બને એમાં ખેડૂતના નામે કરો, તો એમ તૈયાર નથી. તો આ મિલકત રેલવેની છે કે નહીં? તો રેલવેની જો હોય તો બસ નવી સંપાદન કરી ખેડૂતને બરબાદ કરવાની શી જરૂર?
શરૂઆતમાં વરેટાથી નીકળ્યા છે, 3 કિલોમીટર સુધી જૂની રેલવે ઉપર આવે છે. અંબાજીમાં મળે છે ત્યાં 3-4 કિલોમીટર, 6 કિલોમીટર જૂની રેલવે ઉપર જાય છે. વચ્ચેના ખેડૂતોને મારી નાખવાનું શું કારણ સાહેબ? આ ષડયંત્ર જેવું લાગે છે, સરકારને ગુમરાહ કરતા હોય એવું અમને લાગી રહ્યું છે.
ખેડૂતો ગુમરાહ.
ખેડૂતો ગુમરાહ થઈ રહ્યા છે. અમારી વાત કોઈ સાંભળવા તૈયાર જ નહીં.
લો આ સાહેબનું ભાઈ, તમે બીજા બધા લઈ લો, નાના ના. જી સર, આજે સતલાસણાના ખેડૂતો સાથે રેલવે અધિકારીની મિટિંગ હતી, શું?
આજે સવારે ટીંબા ગામમાં જે રેલવેની જોઈન્ટ મેઝરમેન્ટ સર્વે ચાલુ થવાનો હતો, તો એમાં ગામ લોકોનો જે વિરોધ હતો, તો એ સંદર્ભે રેલવેના અજમેર ડિવિઝનના હેડ પંકજ સોઈન સાહેબ અને મહેસાણા વહીવટીતંત્ર અને પોલીસ તંત્ર દ્વારા જોઈન્ટ વિઝિટ કરવામાં આવી હતી. લોકોની જે માગણી હતી કે જૂની રેલવે લાઇનથી પસાર થાય, તો એના માટે રેલવેના અધિકારી સાથે લગભગ 6થી 7 કિલોમીટરનો જૂના રેલવે ટ્રેક પર જઈ અને લોકોને જાણ કરી હતી કે આનું આગળ પ્રપોઝલ અપાશે. અને તે ઉપરાંત મુખ્ય મુદ્દો લોકોને એ સમજૂત કર્યા હતા કે હાલની જે માપણી ચાલી રહી છે નવી રેલવે લાઇનની, તેમાં એ લોકો સાથ સહકાર આપે, જેથી કરીને જો આની આ જ લાઈન ચાલુ રહે તો જેથી કરીને સંપાદનમાં અને વળતરમાં કોઈ પણ પ્રકારનો વાંધો ના આવે. અને જે જૂની લાઇનનું એમની માગણી છે તો એની પણ યોગ્ય રીતે દરખાસ્ત કરવામાં આવી છે. જો કોઈ ઉપરથી સૂચના આપવામાં આવશે તો નવી રેલવે લાઇન પર સંપાદન અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
આજે જોવા મળ્યું કે યંગ જનરેશનનો ખૂબ વિરોધ છે, શું કહેશો એ બાબતે?
હવે સંપાદન થાય એ એક વિકાસનું એક પેરામીટર ગણવામાં આવે છે, પણ જો તમે દૂરનું વિચારો કે એ સંપાદનના કારણે શું શું ફાયદા થઈ શકે, હોઈ શકે કે અત્યારે આપણને એવું લાગી રહ્યું છે કે આના કારણે હાલમાં નુકસાન થઈ રહ્યું છે, જે હોતું નથી ખરેખરમાં. રેલવે લાઇન પસાર થાય તો જેનાથી વિસ્તારનો વિકાસ થશે. અને એમ પણ કહેવાય છે કે આ વિસ્તાર એમાં કોઈ ઇન્ડસ્ટ્રી કે એ રીતનું નથી, તો આ રેલવે લાઇન આવી રહી છે એક વરદાન રૂપ જ છે. અને હું આશા રાખું છું કે અહીંયાના લોકો જેમ બીજા ગામમાં સહકાર આપ્યો એમ ટીંબા ગામના લોકો પણ સહકાર આપશે અને જોઈન્ટ મેઝરમેન્ટ સર્વેમાં યોગ્ય સહકાર આપીને આગળની કામગીરી ચાલુ રહેશે.
જૂના સર્વે નંબરમાં 16 કિલોમીટર લાઈન જાય છે, જ્યારે નવા સર્વે નંબરમાં 28 કિલોમીટરની લાઈન નખાય છે, તો શું આ બાબતે આપણે કોઈ જાણી ખરું?
એ રેલવેનો અને પોલિસી મેટર થાય છે, એમાં હું વહીવટી તંત્ર તરફથી હું કોઈ પ્રતિક્રિયા નહીં આપી શકું.